ખેડબ્રહ્મા પોલીસ દ્વારા બે વર્ષથી નાસ્તો ફરતો આરોપી પકડાયો. નાયબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠા વિજય પટેલ નાઓની સૂચનાથી નાસ્તા ફરતા આરોપીને પકડવા સારું સૂચના કરે, જે સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી શ્રી સ્મિત ગોહિલ સાહેબ તથા ડીએન સાધુ સીપીઆઈ સાહેબ શ્રી ખેડબ્રહ્મા નાઓના સીધા માર્ગદર્શન હેઠળ ખેડબ્રહ્મા પીએસઆઈ એવી જોશી આ દિશામાં કાર્યરત હતા. જે દરમિયાન આજરોજ તેમને બાતમી મળેલ કે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનનો નાસ્તો ફરતો આરોપી રામજીભાઈ લુકાભાઈ પરમાર રહે બુરિયા, તાલુકો કોટડા છાવણીવાળો આજે ખેડવા તરફથી ખેડબ્રહ્મા તરફ આવે છે, જેણે શરીરે કાળા રંગનું શર્ટ તથા ક્રીમ કલરનું પેન્ટ પહેરેલ છે. જે આધારે પીએસઆઈ એવી જોશીએ ટીમ બનાવી એસટી સ્ટેન્ડ વિસ્તારમાં હતા ત્યારે તે જ આરોપી મળી આવતા તેની પૂછપરછ કરતા તે જ ગુનામાં સંડોવાયેલ હોવાનું જણાવતા તેને પકડી પોલીસ સ્ટેશન લાવી કાર્યવાહી કરાઈ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.